અંકલેશ્વરના પરમભૂમિ પાર્ટી પ્લોટ ઉપર લગ્નના રિસેપ્શનમાં ભોજન કર્યા બાદ 150થી વધુ લોકોને ઝાડા ઉલટી થતાં દોડધામ મચી ગઈ. અંકલેશ્વરમાં વિવેક અગ્રવાલનું લગ્નનું રિસેપ્શન હતું અને 450થી વધુ મહેમાનો મહારાષ્ટ્ર તેમજ ગુજરાતમાંથી આવ્યા હતા. પરમભૂમિ પાર્ટી પ્લોટ ઉપર રાત્રે ભોજન લીધા બાદ મહેમાનોને ફૂડ પોઈઝનિંગની અસર શરૂ થઈ જતા અફરાતફરી મચી ગઈ હતી, જેમાં તેઓએ તેમને ઓળખીતા ભરૂચમાં ચામુંડા કેટર્સને કોન્ટ્રાક્ટ આપ્યો હોવાનું કહ્યું હતું. અંગૂર રબડી, પનીર ચુલ્લી, પાણીપુરી, દાળ ફ્રાય, જીરા રાઈસ સહિતનું મેન્યુ હતું. ત્યારે આ ફૂડના કારણે જ રિસેપ્શનમાં લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનો આક્ષેપ સાથે ફરિયાદ કરાઈ હતી, જેને લઈને આરોગ્ય અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દોડી આવીને સેમ્પલો લઈને તપાસ હાથ ધરી હતી. બીજી તરફ ઝાડા ઉલટીની અસરમાં વરરાજાના પિતા, અન્ય મહેમાનો સાથે કેટર્સ ભદ્રેશભાઈ પ્રજાપતિ અને તેમનો ભાણિયો સહિત સ્ટાફ પણ ભોગ બન્યો હતો. જોકે કોઈની હાલત ગંભીર ન હતી. કેટર્સે તેઓ વર્ષોથી ક્વોલિટી ફૂડ વાપરતા હોય અને દૂધ તેમજ પનીરની આઇટમો સાથે એસિડિક વિરુદ્ધ આહાર ભળતા આ બનાવ બન્યો હોવાની શક્યતા વ્યક્ત કરી હતી. કેટર્સે તેઓ વર્ષોથી વ્યવસાય કરતા હોય અને આવું પહેલીવાર બનતા તેઓ પણ ચિંતિત બન્યા છે, જેમાં દૂધ, પનીર સહિતના ફૂડના લેવાયેલા નમૂનાના ટેસ્ટ બાદ કયા કારણોસર અને કઈ વસ્તુના લીધે ફૂડ પોઈઝનિંગનો બનાવ બન્યો તે બહાર આવી શકશે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
શું નામ છે ભાઈ તમારું?
હા, વિવેકભાઈ અગ્રવાલ.
હા વિવેકભાઈ, શું ઘટના બની હતી?
એટલે મારે ત્યાં રિસેપ્શન હતું લગ્ન પછીનું 23 તારીખે, અહીંયા પરમભૂમિ પાર્ટી પ્લોટમાં. અહીંયા ઓલમોસ્ટ 300થી 400 જણાને આપણે બોલાવ્યા હતા. મુંબઈથી લઈને અમદાવાદ સુધી બધા ગેસ્ટ હતા, જેમાં આપણે મા ચામુંડાને આપણે કેટર્સને કેટરિંગનું આપ્યું હતું. અને ભરૂચ.
ક્યાંની હતી આ મા ચામુંડા કેટરર્સ?
અને ઓલમોસ્ટ 80 to 90% જે ગેસ્ટ હતા એ બધા ફૂડ પોઈઝનિંગથી અત્યારે અલગ અલગ જગ્યાએ એડમિટેડ છે. અંકલેશ્વર, ભરૂચ, સુરતથી લઈને વાપી, વલસાડ, મુંબઈ, બધી જગ્યાએ એડમિટેડ છે.
અને એમાં આ તમે એ ભાઈને કંઈ વાત કરી સામે, આપણી જે કેટરર્સવાળા ભાઈને?
હા, કેટર્સવાળાના ભાઈને પણ પપ્પાએ વાત કરી હતી, પણ એ ભાઈ તો કંઈ પણ સ્વીકારવાનું મના કરે છે, કે છે કે બધું મારું ફ્રેશ જ હતું, એટલે મારા તરફથી કંઈ ચૂક નથી.
તમે સરકારી અધિકારીની કોઈ વાત કરી આવી છે ફૂડ વિભાગમાં કંઈ?
પપ્પાએ ફૂડ ઇન્સ્પેક્ટરને વાત કરી હતી. તો પહેલાં તો પછી ફૂડ ઇન્સ્પેક્ટર અત્યારે કદાચ સેમ્પલ લેવા માટે કદાચ જશે.
અંદાજે કેટલા લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે ભાઈ?
80-90% લોકોને.
કેટલા કેટલા લોકો હશે અંદાજ?
ટોટલ ઇન્વાઇટેડ કેટલા?
ઇન્વાઇટેડ 300થી 400 જણા હતા, પણ અમે એટલે હજી ગણ્યા તો નથી કેટલા લોકો આવ્યા છે અને એક્ઝેક્ટ અમે પણ હોસ્પિટલાઇઝ છે બધા, મમ્મી પપ્પાને બધા, એટલે ટોટલ કેટલા લોકો એડમિટ છે એનું એક્ઝેક્ટ સંખ્યા નથી.
પણ હા, 80% લોકો અફેક્ટેડ છે.
કેટલા લોકો હશે એમ?
300થી 400 ઇન્વાઇટેડ હતા.
અને ફૂડ પોઈઝનિંગ કેટલા લોકોને થયું છે?
એનું એક્ઝેક્ટ સંખ્યા નથી હજી.
ઓકે.
શું નામ છે આપનું?
પિયુષ કુમાર કરશનભાઈ પટેલ.
શું બનાવ બન્યો છે?
સાહેબ, અમે શનિવારે બલરામભાઈ અગ્રવાલના દીકરાના વિવેકના રિસેપ્શનમાં ગયા હતા. ત્યાં જમ્યા, એટલે ત્યાં જમ્યા પછી સાંજથી રાત્રે 3 વાગ્યાથી ઝાડા ઉલટી સખત ચાલુ થઈ ગયા, પેટમાં દુખાવો અને રહેવાયું નહીં. પ્રાથમિક ટ્રીટમેન્ટ લીધી પણ ત્યાંથી પણ કવર ના થયું, તો તાત્કાલિક આખા ફેમિલીને, વાઈફ, ફાધર અને મારે બધાએ અમારે અહીંયા તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ થવું પડ્યું આસ્થામાં.
આ પાર્ટી પ્લોટ કઈ જગ્યા પર આવેલો છે?
પરમભૂમિ પાર્ટી પ્લોટ, આપણે સાવન ચોકડી, જીઆઈડીસી.
ભરૂચ?
ના ના, અંકલેશ્વર જીઆઈડીસી.
શું નામ તમારું?
હસમુખભાઈ પટેલ.
શું બનાવ બન્યો હતો?
આ બધા જમવા ગયા હતા અહીંયા, બધા આવું રબડીનું બધું થયું હતું. રબડી ખાધી, એમાં બધાને આવું થયું.
ક્યાં જમવાનું હતું?
પરમભૂમિ પાર્ટી પ્લોટમાં.
એટલે શું પ્રસંગ શું હતો?
રિસેપ્શન હતું.
એટલે તમને શું થયું છે?
ઝાડા ઉલટી.
ના, આ બાબતે તમે આગળ કોઈને ફરિયાદ કે કોઈને જાણ કરી છે?
કોઈને કરી નથી, પણ આ બધા કોઈ આવતું નથી અહીંયા ઘર કોઈ.
અચ્છા, તમે જેના પ્રસંગમાં ગયા હતા એમના ફોન કર્યો એ લોકોને?